Hello guys, welcome back to our new vlog. સાંજે પાછા મળી ગયા છીએ આપણે. શું કરે ચંપક?
એક પંખાનો ઈલાજ કરો, પંખાનો મેળ નો આવે. ઘડે ઘડે વિડીયો હાટુ પંખા બંધ કરી દો, એ નહીં પોહાય.
પંખો તો બંધ કરવો જ પડે ને, તો જ આ લોકોને હરખો અવાજ આપણો આવે.
તો પંખાનો પંખાનું તમારે જે કરવું હોય કરો, તમારે જે સેટઅપ કરવું હોય કરો, અવાજ હાટુ પંખો ઘડે ઘડે બંધ કરી દેશો એ નહીં હાલે.
પંખો તો બંધ થશે જ.
ના, પંખાનું નહીં હાલે. પંખો થાય થાય ને થાય, પંખો ચાલુ રહેશે.
ચાલશે. નો નો કરી દીધી, બોલ.
શું લાયા તમે?
ગિફ્ટ
કોણ આવ્યું?
કંપનીમાંથી
ઓફિસમાંથી આવ્યું? ઓફિસમાંથી નું આપે આવે
આવું જાય.
તો જાઓ ખોલો જ ખરા,
ખોલું હમણાં.
અત્યારે ખોલો.
તને તાવ આવ્યો તો ને?
પણ એ તો શરદી નથી થઈ, ખાલી તાવ જ આવ્યો હોય, એમાં ખાવાનું
બહારનું ખાવ ને, ઓક્ટન ને બોક્ટન ને.
એટલે ન હોય, એ તો મને મટી જાય, હું ખાવું નથી.
આમાં બીજું બહારનામાં કોઈ પ્રોબ્લેમ ન હોય, પણ હૈદ વગરનું ખાધું હોય ને બધું એમ તો સારું જ હોય, પણ આ ગુલાબ જાંબુ ને હૈદ વગરના ખાધા હોય ને. કાલ શું કહેતી હતી?
મેં એટલા બધા નહોતા ખાધા,
આ મોઢા મૂકે એટલે ઓગળી જાય.
મેં એટલા બધા નહોતા ખાધા, મેં એટલા બધા નહોતા ખાધા,
હા, આમ આમ જોતો એટલા બધામાં કેટલા આવે?
એટલા બધા એ તમે જે સમજો એ અમે ક્વોન્ટિટી ખાવામાં ગણતરી ન હોય.
કેટલા આવે પણ એ તો કહી દે ક્વોન્ટિટી. આ ઈમાં જ આ બધું થાય. કેક ને ગુલાબ જાંબુ ને કાજુ કતરી.
જો મેં આખી બાલ્કની ક્લીન કરી નાખી અહીં ભૂવા માટે, બાલ્કની આખી ક્લીન કરી નાખી.
શું થયું? ઓહો, ગાર્ડનિંગ. લીમડો છે, ગુલાબ છે, પછી બીજું શું છે આમાં?
ગુલાબ તો છે કે હતું ખબર નથી.
બિચારું હતું નહોતું થયું.
આ મોગરો છે અને આ જામફળ
જામફળ છે, પણ જામફળનું નામો નિશાન નથી.
આવ્યું તું, હજી જો એક અહીંયા છે, આવશે. આવી
કડી ઉગી છે બિચારી,
મોટું થશે.
મોટું થશે. શું કરે શું તું આ બધા ધંધા?
કપડાં સંકેલું છું, કબાટમાં મૂકીશ.
પછી શું કરીશ એનું? પછી
તો આપણે અહીંયા ઘૂસું.
આજે એક બે મસ્ત જોરદાર કન્ટેન્ટ લઈને આવ્યો, એના વિડીયો બનાવશું.
પેલા મને ચંપલ લેવાના,
ચંપલ લેવા છે ચામાં પાલે બ
ચંપલ ચંપલ અને લેગીસ.
હાલો,
હમણાં થોડીક વાર જમીન તમારા માટે છે ને હજી એક સરપ્રાઈઝ છે,
શું વાત કરે? કઈ ખાવાની છે?
ખાવાનું નથી. એટલે એકચ્યુઅલમાં ઓલું ગ્રાસ આવ્યું ને એની હારે જ આવ્યું હતું, પણ કાલ બધું અસ્તવ્યસ્ત હતું ને બેડ ઉપર, એટલે મેં તમને બતાવ્યું નહીં, કેમ કે એ આખો શો છે ને વિન્ડોમાં ને એવી રીતે આવે.
તો
એટલે હવે હું તમને બતાવીશ આજ.
એવું તો શું હશે?
એક મસ્ત છે,
તમને સમજાય છે શું હશે? તો કમેન્ટ કરજો.
મસ્ત છે કંઈક.
આમાં બેગમાં છે
બેગમાં નથી, હું મારા કામની વસ્તુ કાઢું છું.
જો મારો ફોટો જો કેવો મસ્ત, હું કેવો કેવો હીરો જેવો લાગુ.
મારા અસ્ત્ર શસ્ત્ર ઓજારો. આ હું છું, આ હું છું.
मेरे को छुपाने से तुम्हारी ब्यूटी ज्यादा नहीं हो जाएगी.
તમારું બ્યુટીફુલ જ છું હું.
જો અહીંયા ટોટલે બેઠું હોય એવું ફૂલ મેં નાખી દીધું છે.
એ નીકળી ગયું, એ પાર્લર વાળા બેને નાખી દીધું તું, પછી નીકળી ગયું.
પાર્લર વાળા બેન આ ક્યાંથી આવ્યા હોય? મેં નાખી દીધું હતું.
હું તૈયાર હું તૈયાર થવા ગઈ હતી પ્રી વેડિંગ હાટુ, આ પ્રી વેડિંગ ના ફોટા છે.
આ ચંપક ક્યારનો અંદર હે ને રૂમમાં કંઈક કરે છે, નથી જોયું, કંઈક કરે છે પણ મને કહેતી નથી કે સરપ્રાઈઝ છે.
જોઈ લે તું,
એક્સપ્રેશન લઈશ તમારા. હાલો જોવી.
જોઈ લે તું. આંખો બંધ કરો.
હા
આવો
શું છે શું ઈ તો કે બોલતી નથી.
જાઓ જાઓ.
બહુ જોરદાર હે, મસ્ત.
આ છે ને મારી એક
લેપટોપ લઈને બે ગઈ યાર, જમવાનું કાઢ ને, ભૂખ લાગી છે હવે. એક તો ખીચડું ખવડાવે છે ને તો એટલો વેઇટ કરાવડાવે છે.
એ મારા વીરાન લગ્ન થશે ને ત્યારે હારું હારું ખવડાવીશ.
અત્યારે ખીચડું ખવડાય ને ભાઈ મગજની.
હું ગીત ગાઈશ.
ગા, કયું ગીત ગઈશ?
ઊંચા ઊંચા બંગલા ચણાવો, એમાં કાચની બારીઓ મેલાવો, કે વીરો મારો જગમગ જગમગ થાય. મારા વીરાન લગ્ન થાય ને ત્યારે તમને હારું હારું ખવડાવીશ.
તારા વીરો ઝગમગ થવાના ચક્કરમાં માયા હું મૂંઝાઈ જઈશ, મારી લાઈટ આવી બત્તી બંધ થઈ જાય
એવું ન હોય, એવું ન બોલાય.
તો મને જમાઈને ને ભૂખ લાગી છે.
જમાડવાના જ હોય ને તમને. મારા વીરાન પૈણું હોય તેથી પૈણા તમને તમને ભૂખા ન રાખ.
ઓલું ઓલું ગીત મસ્ત હે, કયું ગીત હતું? રામવાળું.
ઈ મને ન આવડે,
હમણાં તો ગાતી હતી,
એક જ લાઈન આવડે.
એક લાઈન સંભળાય.
હમ આખું આવડે ને કઈ સંભળાય.
બોલ બોલ, શરમાશ કેમ?
મને સારા આવે.
બોલ,
મને બહુ શરમ આવે, મને સાચું
ઉતાવળ રાખ ને યાર, મૂક ને લેપટોપ.
ના કામ થોડુંક પછી.
કોક અચાનક બોમ્બ ફોડે ને બાજુમાં ઊભા રહે અને સિંધરી બોમ્બ ફોડે ને ત્યારે જે ફાટી રહે ને એ વાત જ અલગ છે હો.
હમ એવું ત્યારે
સીતાને તોરણ રામ પધાર્યા, લેજે પનોતી પેલું પોખણું રે. તો સરીએ રે રાયવર પોખે પનોતા, તો સરીએ ધોરીડા સોહામણા. તમે કપડાં બદલાવો ઢોલકા વગાડ્યા વગર. મારે શું છે,
એ ઊંચા ઊંચા બંગલા ચણાવો,
મારે આ કામ, મારે કામની સ્પીડ વધારવા માટેની મારી ગ્રીપ છે. હું ગીત ગાતા ગાતા કામ કરું ને તો
એ ઓલા કાચ રે બારીઓ લગાડો.
પણ એકચ્યુઅલમાં હે ને આ ગીત ભલે સારું બનાવ્યું છે, આપણે આ ગીતને રોસ્ટ નથી કરવું, પણ કાચની બારી હોય તો નકામી, કેમ કે ફૂટી જાય.
આપણે કાચની બારી જ છે, કાચ છે પોપટ, કાચ છે જાડી.
આપણે કાચની નથી, કાચ નથી.
બોલો આ તો લગી વેમમાં જીવે. કા પીવીસી
મને એમ કે પીવીસી ની એટલે આ ચશ્મા છે ના હોય.
ફાઈબર કહેવાય, કોકી.
હા એની હવે મને એમ કે એની હોય.
હા વભણ છાપશું
તો હું તો એવી રીતે જ રાખતી હતી બારીને, હવે પોપલાવીને રાખીશ.
ના. આ પી પી ઓલું શું શું છે? હે
કોક લાવીને રાખી છે.
કાચ હોય ને તો જ આટલો વ્હાઈટ રહે, નેકર છે ને પેલું પીળું થઈ જાય.
આજ ખબર હે કે એવું થયું, હું આવી ને ઓફિસથી તો આપણા ઘરમાં અંદર છે પાણી હતું કેટલું, અહીંયા અહીંયા સુધી, સોફા સુધી.
હા,
આ આપણા જે આપણી સોસાયટીના ઓલો સફાઈવાળા બધા આખો સ્ટાફ છે ને, એની બધી વિંગ આજ સાફ કરી. તો ઉપરથી છેક ધોતા હતા, ત્યાંથી લિફ્ટમાંથી પાણી જાય, બધાને ઘરમાં પાણી ગરી ગયા.
તો લિફ્ટમાં અત્યારે એટલે એરર આવેલી છે.
લિફ્ટ એટલે બંધ થઈ ગઈ.
બોલો લો, આ દિવાળીના ધોવાના ચક્કરમાં લિફ્ટમાં એરર આવી ગઈ. હવે
આખી એમને આખી વિંગ અને આ દિવાલ ઉપર બધે પાણી છાંટી દો એટલે બધાને ઘરમાં પાણી ગઈ રહ્યા, આપણે ઘરમાં પાણી હતું.
એન્જિનિયર બોલાવવા પડશે હવે લિફ્ટના.
ના, ઓલા બાબુ કાકાએ મને કીધું, હું આવી ને મેં કીધું લિફ્ટ બંધ છે, મને કે લિફ્ટ વાળાને બોલાવ્યો છે કે પાણી અંદર ગયું છે ને એટલે બંધ થઈ ગયું છે, કે હમી કરાવું.
હું આવ્યો તો મેં કીધું બી લખેલો કેમ આવે છે પણ.
ના, એ બાબુ કાકા આયા તો અહીં તારી ચેક કરીને ગયા કે હું બોલાવું, ફોન કરતા હતા લિફ્ટ વાળાને, પણ ઈવડો એ તરત તો ન જ આવે ને.
હમ હવે તું વાતું આખા ગામની બંધ.
મારે બસ બે જ મિનિટ, તમે તમે દસ ગણો ગુજરાતીમાં ત્યાં મારે કામ પતી જાય.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ તો કેવી રીતે થાય?
આવી રીતે ન હોય, વ્યવસ્થિત ગણવાનું, વ્યવસ્થિત ગણો.
એક.
એક, દોઢ, અઢી, પોણા બે, સાડા બે એવી રીતે.
મિત્રો, આ ટાઈમપાસ કરવાના મૂડમાં છે. હું જરાય ટાઈમપાસ કરવાના મૂડમાં નથી, મને બહુ ભૂખ લાગી છે. તો હું અત્યારે આ બ્લોગ અહીંયા મૂકું છું.
જાણે મને હું કઈ ખાઈ નહીં બેઠી યાર, મને ભૂખ લાગી યાર, મારે કામ પતે ને હું એટલે મારે શું હે કે બધું
મને હાથ દુખે છે વિડીયો. હા તો હું મને હું તારી રાહ જોઈશ. હાલ તું ગીત ગાતો, તું ગીત ગા.
કયું ગૌ કયું ગૌ કહો મને.
હમણાં ઓલું કે પતિ પત્નીનું ગાતી હતી ને ત્યાં ગઈ
એ પતિ પત્નીનું ગઈ લીધું, એવું એટલું જ ગાવાનું, બહુ ન ગવાય.
પણ એક બે હમણાં તક કન્ટિન્યુ. એટલે એ બેટરી લો,
હા જાઓ ચાર્જિંગમાં મૂકો, જાઓ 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 જાઓ
કઈ વાંધો નહીં. બોલ બોલ, હજી દસ ટકા એ બહુ હાલશે.
જાઓ. એ દસ ટકામાં કે બહુ હાલ છે.
બોલ
શું બોલું યાર, શું બોલું?
તો કઈ ન.
મને તમે કહો, તમે કોઈ ગીત ન સંભળાવું તમે મને કહેવાનું.
સારું હાલો, મારા હાટું એક ગીત ગઈ ના.
સાગર કિનારે દિલ યે પુકારે, તું જો નહીં તો મેરા કોઈ નહીં હો. પૂરું થઈ ગયું કામ. જો ગીત ગાઉં એટલે મારા સ્પીડ આવે જ તે.
લે યાર, બહુ મોડું કરે છે તું, કેટલું લેટ થઈ ગયું.
પડી ગયું
સીધ જાય છે ચંપક.
વીમાર્ટમાં
શું કરવા?
મારે ચપ્પલ લેવાના ને એટલે
બીજું શું લેવું?
લેગીસ.
પાંચ મિનિટમાં ડિસિઝન આપીએ દીધું.
મારે ચંપલ લેવો શોખ નથી, જસ્ટ મારા ખરાબ થઈ ગયા છે એટલે હું લઈશ.
આ શું લીધું?
બબલ્સ
કેમ
કરીશું ઘરેથી,
આ નાના છોકરાથી એ નાની છે.
એમાં હું
આ લઈ લો.
લઈ લો. પિંક નવા લીધા એ પિંક, આની પહેલા લીધા હતા ને એ પિંક.
પિંકી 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 બધું લઈ લીધું. કપડા પિંક પહેરે અને બધું પિંક પિંક.
કોઇન્સિડન્સ થી પિંક થઈ ગયા. મારા બધા ચપ્પલ પિંક કલર ના જ હોય, લગનના પિંક હતા, અત્યારે પહેર્યા એ પિંક છે, નવા લીધા એ પિંક, આની પહેલા ના હતા ને એ પિંક જ હતા.
અહીંયા એટલું પબ્લિક લાઈનમાં ઊભું છે ને, તો અહીંયા ઊંધા ઓલા અહીંયા ટ્રોલી લઈને આવે છે. જોજો, હમણાં આવશે આમ. જો આયા. એ અવ્યવસ્થા એટલે રોંગમાં આવી હવે ટ્રોલી.
અવ્યવસ્થા ઊભી થાય.
જે આવી હો ટ્રોલી. પેલા રવિવાર હતો, તું આવી નહોતી, અહીંયા એટલી ભીડ હતી ને કે વાત જવા દે. જો પાછી એક નવી ટ્રોલી આવી, આમ આમે બધા ભટકાડે. ઉતાવળ રાખ,
હમણાં છોકરાને વાગે.
એના ઉપર ભીડ લાગી હોય ને એવી ભીડ છે. ગાંડું થયું છે. રેલવે સ્ટેશન ઉપર ભીડ હોય ને એવી ભીડ લાગી.
બાઈક આમ પાછળ છે, ત્યાંથી લઈ આવું આમ બહાર ઊભી.
આમ છે આમ
હું આમ ઊભી.
ગાડીની લાઈનો લાઈનો લાગે છે જો, ફૂલે ફૂલ. ની રાહ જોઈને કેમ ઊભી છું? હાલીને જવાનું ચાલ.
હા.
શું છે એ? આ બધું ફ્લોર બ્લોર ધોયો ને એમાં બિચારો શોર્ટ થઈ ગયું લિફ્ટ. હાલ હાલ બિચારી.